અંકલેશ્વર GIDC પોલીસે ક્રિસ્ટલ ચોકડી નજીકથી એક બુટલેગરને એકટીવા મોપેડ ઉપર લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર GIDC પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વર GIDC પોલીસ મથકનો સ્ટાફ ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા માટે પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી હકીકત મળી હતી કે અંકલેશ્વર GIDC ક્રિસ્ટલ ચોકડી પાસે એક ઇસમ એકટીવા નંબર GJ 16 BR 3532 લઈને ઇંગ્લિશ દારૂ વેચાણ કરવા આવનાર છે. જે બાતમીના આધારે અંકલેશ્વર GIDC પોલીસ ખાનગી વાહનમાં બાતમીવાળી જગ્યાએ અંકલેશ્વર GIDC ક્રિસ્ટલ ચોકડી પાસે આવી વોચમાં હાજર હતી. તે દરમિયાન એક ઇસમ મેઘમણી ચોકડી તરફથી એક્ટિવા લઈને આવતા તેને રોકી એક્ટિવા ચાલકનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ હેતકુમાર મિલનભાઈ પટેલ, ઉંમર વર્ષ 19, રહેવાસી મકાન નંબર B4/14, garden city, Jitali, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ હોવાનું જણાવ્યું હતું. જેથી અટકાવેલ ઇસમ પાસેની મોટરસાયકલ એક્ટિવા જોતા પાસેની બેગમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિકની કંપનીમાં સીલબંધ બોટલો મળી આવેલ હતી. જે બોટલો બહાર કાઢી જોતા 180 મિલીની 92 નંગ બોટલો મળી આવી હતી. જેથી ઉપરોક્ત પકડાયેલ ઇસમ પાસે ભારતીય બનાવટના વિદેશી દારૂ રાખવા તથા વેચાણ કરવા અંગે પાસ પરમિટ માંગતા નહીં હોવાનું જણાવતા સદર મુદ્દામાલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની 180 મિલીની પ્લાસ્ટિકની બોટલો નંગ 92 કે જેની આશરે કિંમત રૂપિયા 9,200 તથા હોન્ડા કંપનીની એક્ટિવા કે જેની આશરે કિંમત રૂપિયા 2,000 મળી કુલ 29,200 રૂપિયાનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરી પ્રોહિબિશન એક્ટ મુજબ વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.